शाश्वतम संचालित पीए ए स्कूल निरोणा મધ્યે ધોરણ બારના વિદ્યાર્થીઓએ માનસિક આરોગ્ય અંગે લોકજાગૃતિ લાવવા અનોખું અને સામાજિક રીતે મહત્ત્વનું નાટક રજૂ કર્યું હતું મનોવિજ્ઞાનના શિક્ષિકા અલ્પાબેન ગોસ્વામીના નવતર વિચાર પરથી તૈયાર કરાયેલ આ નાટકની પ્રસ્તુતિ છ અંગોમાં વિભાજિત કરવામાં આવી હતી જેમાં ઓટિઝમ સ્પેસિફિક ફોબિયા ઓસીડી એડીએચડી જેવી વિવિધ મનોવિકૃતિઓને જીવંત રીતે રજૂ કરવામાં આવી હતી વિદ્યાર્થીઓએ દરેક વિકૃતિના લક્ષણો તેમજ તેના ઉપચાર અંગે મનોવૈજ્ઞાનિક અને મનોચિકિત્સકની યોગ્ય સલાહને સરળ ભાષામાં સમજાવી હતી ખાસ કરીને માનસિક બીમારીઓને લઈ સમાજમાં વ્યાપેલી અંધશ્રદ્ધા તાંત્રિક ભુવા જેવા ખોટા ઉપાયો સામે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને લોકો કેવી રીતે યોગ્ય સમયસર મનોચિકિત્સકનો સંપર્ક કરવાથી સકારાત્મક પરિણામ મેળવી શકે તે સહિતનો સંદેશ પ્રેક્ષકો સુધી પહોંચાડાયો હતો નાટકનું આયોજન આચાર્ય શ્રી ડોક્ટર વિષ્ણુભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા શાળાના તમામ સ્ટાફ સભ્યોએ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું વિદ્યાર્થીઓની અભિનય ક્ષમતા શિક્ષિકાની સર્જનાત્મક કલ્પના અને સ્ટાફનો સહકાર આ ત્રણે સાથે મળીને નાટકને અત્યંત અસરકારક અને પ્રેરણાદાયી બનાવેલ હતું આજ રોજ એસએસપી હાઈસ્કૂલ નિરાણા માટે ધોરણ બારના વિદ્યાર્થીઓ દ્વારા મનોવિકૃતિ અને તેના લક્ષણો અંગે નાટક રજૂ કરવામાં આવ્યો જેનો મુખ્ય ઉદ્દેશ્ય હતો શારીરિક સ્વાસ્થ્યની જેમ માનસિક સ્વાસ્થ્યમાં પણ લોકોમાં જાગૃતિ આવે આપણે જાણીએ છીએ કે સ્વસ્થ વ્યક્તિ જ સ્વસ્થ સમાજની રચના કરી શકે છે પરંતુ જેટલી જાગૃતિ શારીરિક સ્વાસ્થ્ય અંગે છે એટલી માનસિક સ્વાસ્થ્ય અંગે નથી શરીરમાં જો કંઈ તકલીફ થાય છે તો આપણે ડૉક્ટર પાસે જઈએ છીએ પણ હજી પણ માનસિક રોગ માટે આપણે ભવાઈ કે માંત્રિક તાંત્રિક પાસે લઈ જઈએ છીએ તો આ અંગે જાગૃતતા કેળવવા માટે ધોરણ બારના વિદ્યાર્થીઓ દ્વારા આજે નાટક રજૂ કરવામાં આવ્યું જેના કારણે લોકોમાં અંધશ્રદ્ધા ઘટે અને મનોવિકૃતિ અંગે જાગૃતતા કેળવાય જેથી આવા માનસિક બીમાર લોકોમાં લોકોના લક્ષણોને જાણી અને વહેલીને વહેલી તકે યોગ્ય અને સમયસર સારવાર મળી શકે